નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચૈતર વસાવાને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ચૈતર વસાવા દ્વારા ડેડિયાપાડા પહોંચી ગયા છે, કારણ કે તેમને મિટિંગમાં જવાનું હતું. મિટિંગમાં જઈને તેમણે મોટી બબાલ કરી હતી, જેમાં સંજય વસાવા દ્વારા જે ગ્લાસનું કેસ કરવામાં આવ્યો હતો તેના પર ચૈતર વસાવાએ મોટું નિવેદન આપ્યું છે. અને ચૈતર દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે અહીંયા કાચના ગ્લાસ અને સીસીટીવી લગાવી નાખો અને કાચના ગ્લાસ હટાવી નાખો, પાણી પીવાના કાચ હટાવીને અહીંયા સાફ સફાઈ રાખવાની, જેથી કોઈ હથિયારરૂપી બની શકે તેવું એક પણ સાધન અહીંયા હોવું ના જોઈએ. અને પછી સંજય વસાવા દ્વારા ચૈતર વસાવાને પણ વળતો જવાબ આપવામાં આવ્યો હતો, પરંતુ ચૈતર વસાવા દ્વારા ખુલ્લી ધમકી એવી આપવામાં આવી છે કે હું સંજય વસાવાને અને મનસુખ વસાવાને હું છોડવાનો નથી. અને ચૈતર વસાવા હાલમાં બહુ જ ગુસ્સે છે અને સંજય વસાવા સાથે બદલો લેશે, લેશે ને લેશે. અને સંજય વસાવાને હવે જો સીસીટીવી વીડિયો મળી જશે, ફરી સંજય વસાવા જેલમાં જવું પડશે, કારણ કે આપણા ચૈતરભાઈ વસાવા તો નિર્દોષ છે, એટલે એ તો જેલમાંથી છૂટી જશે, પરંતુ સંજય વસાવાને જેલમાં જવું પડશે. તો મિત્રો, વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.